આજે દરિયાકાંઠે આ તમામ જોઈ રહ્યો છું. મને આજે મળેલી ફરિયાદો, ટેલિફોનિક ફરિયાદોને કારણે હું સ્થળ વિઝિટ માટે પણ આજે આવ્યો છું અને આપણે અહીંયા બધા જોઈ રહ્યા છે કે આટલું બ્રેક વોટર છે ત્યાંથી ત્યાં સુધી આખું દરિયામાં જતું રહ્યું છે. એવી જ પરિસ્થિતિ અહીંયા પણ થવાની, કારણ કે કાચું મટીરિયલ નાખ્યું છે, જે ટનેજ ટાઈપના પથ્થરો એ પણ નથી નાખ્યા, એટલે આવનારા સમયમાં બ્રેક વોટર બિલકુલ રહેવાનું નથી.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ, સાંસદ, ધારાસભ્ય આ બધાની વાત કરવી છે આજે, કારણ કે જ્યાં જ્યાં પોતાના વિસ્તારોમાં હવે કંઈક ખોટું થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેને લઈને અવાજ સતત ઉપાડતા અને મીડિયા સામે બોલતા અને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર વિડીયો પોસ્ટ કરી અને જનતા માટે કામ કરતા દેખાઈ રહ્યા છે. વાત કરવી છે આજે ગીર સોમનાથની, કે જ્યાં sutrapada દરિયાકાંઠા વિસ્તારમાં જેટીનું કામકાજ ચાલી રહ્યું છે. આ જેટીના કામકાજમાં નબળી ગુણવત્તાવાળો સામાન વપરાઈ રહ્યો છે. સાથે સાથે જે પાળો બાંધવામાં આવેલો એ પાળો તૂટી જતા સ્થાનિક લોકોએ લેખિત અને મૌખિક રજૂઆત Talalaના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને કરી, કારણ કે Talalaના ધારાસભ્ય એ Talala વિધાનસભા છે, એની અંદર sutrapada પણ આવે છે, એટલે ત્યાંના સ્થાનિક લોકો એમને રજૂઆત કરી. બધું જ કામ પડતું મૂકી અને ધારાસભ્ય ભગવાનભાઈ બારડ એ પોતે sutrapada દરિયાકાંઠા વિસ્તારમાં પહોંચ્યા. જે જે લોકોએ મૌખિક અને લેખિત રજૂઆત ટેલિફોનિક કરી હતી એમને મળ્યા અને ત્યાંથી જબરદસ્ત એમણે વાત કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. લગભગ એકાદ વર્ષ જેવું થયું છે ત્યારથી જ gir somnath જિલ્લાના Sutrapadaના દરિયાકાંઠા વિસ્તારમાં જેટીનું કામકાજ ચાલી રહ્યું છે. આ જેટીના કામકાજમાં અનેક વખત ભ્રષ્ટાચારની ગંધની વાત થઈ, બદબૂ આવી ભ્રષ્ટાચારની, સ્થાનિક લોકોએ કમ્પ્લેન કરી ધારાસભ્યોને અને બધાને, એટલે આજે ધારાસભ્ય કે લાવ ચેક કરી આવો. જ્યારે ધારાસભ્ય ભગવાનભાઈ બારડ પોતે દરિયાકાંઠે Sutrapadaના જાય છે તો ત્યાં એમને એવો અહેસાસ થાય છે કે જે સ્થાનિકોએ જે કમ્પ્લેન કરી તે ખોટી નથી. અહીંયા આવીને તો ખબર પડી કે અહીંયા તો ખૂબ ભ્રષ્ટાચાર થયો છે, નબળી ગુણવત્તાવાળું કામકાજ થયું છે. ત્યારબાદ એમણે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે ને જેમાં ખૂબ સારું એવું લખાણ પણ લખ્યું છે. એ લખાણ વાંચતા પહેલા ભગવાનભાઈ બારડનો એ વિડીયો જુઓ કે જેમાં બધું જ કામ પડતું મૂકીને સીધા જ sutrapada દરિયાકાંઠે ગયા અને ત્યાંના લોકો જોડે વાત કરી અને જે પાળો તૂટ્યો હતો તેનું પણ નિરીક્ષણ કર્યું.
ધોવાતી જવાની. હા
હા હા હા ત્રિકોણિયા મૂક્યા ને એટલે તો બધી બાકી બધી ભેગું. બસો પાંચસો રૂપિયા આપી એટલે ચાલી જાય. હા.
એના જ કારણે આખી
તો આ સાથે જ આ વિડીયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરી અને નીચે લખાણ લખવામાં આવ્યું કે આજરોજ sutrapada બંદરના આગેવાનો દ્વારા લેખિત અને મૌખિક અને ટેલિફોનિક રજૂઆત અનુસાર sutrapada બંદર ખાતે ચાલી રહેલા જેટીનું કામમાં નબળું થતું હોય તેવી ફરિયાદ કરતા સ્થળ પર રૂબરૂ જઈ તપાસ કરતા અત્યંત નબળી કામગીરી નજરે પડેલ અને મટીરિયલ અત્યંત નબળું હોય, અત્યારે ચોમાસું હજી બેઠું નથી ત્યાં બ્રેક વોટર પાળો તૂટી ગયો હોય. આ કામ sutrapada બંદર માટે અને રાજ્ય સરકારના બંદરોના વિકાસના અભિગમ માટે અત્યંત મહત્વનું છે અને આ કામમાં ગંભીર બેદરકારી સામે આવેલ છે. આ અંગે બંદરના આગેવાનોની યોગ્ય રજૂઆતને ધ્યાનમાં લઈ આ નબળા કામમાં જે કોઈ પણ અધિકારી કે ઉચ્ચ અધિકારી સામેલ હોય એની સામે આગામી સમયમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. જો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે તો સ્વાભાવિકપણે ખૂબ સારું એવું કામ થાય ને જે જેટી પચાસ વર્ષ કરતા વધુ ચલાવવાની હોય, આપણે તેમ કહીએ કે વર્ષો વર્ષો ચાલે, પણ જ્યાં સુધી વ્યવસ્થિત સારી ગુણવત્તાવાળું કામ થાય ત્યાં સુધી વ્યવસ્થિત ચાલે. બાકી નબળી ગુણવત્તાવાળું હોય, હજી તો જેટી બની નથી ત્યાં જ પાળા તૂટવાના ચાલુ થઈ ગયા છે, ચોમાસું આવ્યું નથી ત્યાં જ પાળા તૂટવાના ચાલુ થઈ ગયા છે, તો જેટી બની ગયા પછી શું થશે? સૌ કોઈનો સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે સુત્રાપાડામાં ઘણા લાંબા સમયથી જેટીનું કામકાજ ચાલી રહ્યું છે.
દરિયાઈ પટ્ટી વિસ્તારમાં મસ્ત મોટા પથ્થરો અને બધું જ ત્યાં એમની જે કામગીરી કરવાનું એ ત્યાં થઈ રહી છે. પણ એ કામગીરીની અંદર અનેક આની પહેલા પણ સવાલો ઊભા થયા છે અને કહેવામાં આવી રહ્યું છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, નબળી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે. જો કે અત્યાર સુધી નેતાઓ નહોતા બોલતા, પણ આજે ધારાસભ્ય પોતે જઈને ત્યાં નિરીક્ષણ કર્યું તો ધારાસભ્ય પોતે એવું સ્વીકાર્યું કે અહીંયા નબળી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે અને એણે સ્પષ્ટ સંદેશો આપ્યો કે જે કોઈ પણ અધિકારીઓનો ઉચ્ચ અધિકારી છે તેમને આ જે નબળું કામ કર્યું છે તેની ઉપર લેવલ સુધી કમ્પ્લેન કરવામાં આવશે. હવે જો કદાચ ભગવાનભાઈ બારડની એ ધારાસભ્યની કમ્પ્લેન ઉપર સુધી જાય તો એ અધિકારી સામે શું કાર્યવાહી થાય તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પણ ભગવાનભાઈ બારડની આ કામગીરીને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.